હલો બાલમિત્રો, નમસ્કાર. મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. હું નવોદય પ્રવેશ પરીક્ષા અને કોમન એન્ટ્રન્સ ટેસ્ટ બંનેની તૈયારી યુટ્યુબ ચેનલમાં કરાવું છું. બંનેના વિડીયો મેં યુટ્યુબ ચેનલમાં મૂકેલા છે, જેને જોવાના બાકી હોય તે પહેલાં જોઈ લેજો. અને આજે હું તમને કોમન એન્ટ્રન્સ ટેસ્ટ જે એ, બી, સી, ડી અને ઈ અને એફ સુધીના જે જીસીઈઆરટીએ પ્રશ્નપત્ર મૂકેલા છે તેનું સોલ્વ કરાવું છું. જેમાં હું એ નંબરનું જે પેપર સોલ્વ છે તે ત્રણ વિભાગમાં, અલગ અલગ ત્રણ વિભાગમાં પૂર્ણ કરેલું છે અને બી નંબરનું શરૂ કરેલું છે. બી નંબરના પણ મેં બે વિડીયો મૂકેલા છે, એમાં તાર્કિક અને ગણિત. અને હવે જે ત્રીજા નંબરનો મૂકું છું તે જે તાર્કિક ગણિત જે બાકી છે તે હું મૂકું છું. અને તો ચાલો આપણે આ ગણિત જ્યાંથી બાકી હતું ત્યાંથી શરૂ કરીએ. આ પચાસ નંબરથી બાકી હતું તો પચાસ નંબરથી જોઈએ. પચાસમાં છે પેટર્ન પૂર્ણ કરો. આ એક, બે, ચાર, સાત, અગિયાર અને અહીંયા આપણે ખાલી જગ્યા છે. તો બેમાં એકમાં કેટલા ભેળવા તો બે થાય? તો એકમાં એક ભેળવી એટલે બે. હવે બેમાં કેટલા ભેળવા તો ચાર થયા. તો બેમાં બે ભેળવા એટલે ચાર થયા. હવે ચારમાં કેટલા ભેળવા તો સાત? તો ચારમાં ત્રણ ભેળવા એટલે સાત થયા. અને ચારમાં કેટલા ભેળવા તો અગિયાર થાય? તો ચારમાં સા ચાર ભેળવા એટલે અગિયાર થયા. તો હવે આપણે જોઈએ તો અગિયારમાં કેટલા, આપણે હવે ક્રમ જોઈએ તો એક, બે, ત્રણ, ચાર ને પાંચ, એવી રીતે એકડાનો ક્રમ આવે. તો પાંચ ચાર પછી પાંચ આવે. તો અગિયારમાં પાંચ ભેળવી તો કેટલા થાય? તો અગિયારમાં પાંચ ભેળવી એટલે સોળ આવે. તો જવાબ આવે સી, સોળ. હવે એકાવન નંબર જોઈએ. એકથી પચાસમાં પાંચ અને દસ બંને વડે ભાંગી શકાય તેવી સંખ્યાઓ કેટલી છે? હવે આના માટે તમને મેં જે નવોદયના વિડીયો મૂકેલા છે ને તે વિડીયો તમારે જોઈ જોઈ લેવાના. એમાં વિભાજ્યતાની ચાવી કરીને વિડીયો મૂકેલો છે, તે ખાસ જોઈ લેવાનો. એમાં તમને પાંચની દસની ચાવી આવડતી હોય ને તો તમને આ પ્રશ્ન ઝડપથી આવડી જાય, એટલા માટે તમારે જોઈ લેવાનો. અહીંયા હું તમને સમજાવું. જો પાંચની ચાવી એવું છે કે જેનો એકમનો અંક પાંચ અને ઝીરો હોય ને તે બધી પાંચની વિભાજ્ય સંખ્યા કહેવાય. એવી રીતે દસ, દસની ચાવી, જેનો એકમનો અંક ઝીરો હોય તે બધી સંખ્યાઓ દસની વિભાજ્ય સંખ્યા કહેવાય. તો આ પાંચનો ઘડિયો આખો જોઈએ તો પાંચ, દસ, પંદર, વીસ આ બધી જોઈએ ને તો આ બધી સંખ્યા પાંચ માટે વિભાજ્ય છે. અને આ દસની જોઈએ દસ, વીસ, ત્રીસ, ચાલીસ ને પચાસ, આ બધી દસ માટે છે. પણ બંનેમાં હોય ને તેવી સંખ્યા આપણને ભાંગી શકાય તેવી શોધવાની કીધેલી હોય. તો અહીંયા દસ છે, આમાં દસ, આ વીસ પણ બંનેમાં છે, ત્રીસ પણ બંનેમાં છે અને ચાલીસ પણ અને પચાસ. આપણે એકથી પચાસમાં પૂછ્યું છે એટલે આ એક, બે, ત્રણ, ચાર અને પાંચ એવી કુલ કેટલી પાંચ સંખ્યા એવી છે કે જે એકથી પચાસમાં પાંચ અને દસ બંને વડે ભાંગી શકાય. તો આપણે ઓપ્શન છે એ, એમાં છે તે પાંચ જવાબ આવશે.
અહીં એક કોઠો આપેલો છે. નીચેના કોષ્ટકમાં ધોરણ એકથી પાંચના વિદ્યાર્થીઓની સંખ્યાની માહિતી આપેલ છે. તેના પરથી નીચેના પાંચ પ્રશ્નોના, એટલે કે પ્રશ્ન ક્રમાંક બાવનથી છપ્પન જવાબ આપવાના છે. ક્રમશઃ કોષ્ટક પણ આપણે ભરતું જવાનું. મેં અહીંયા કોષ્ટક ભરીને તૈયાર જ રાખેલું છે. હવે આપણે ખાલી પ્રશ્નના જવાબ શોધવાના. હવે બાવન નંબર છે, ધોરણ ત્રણમાં વિદ્યાર્થીઓની કુલ સંખ્યા ધોરણ એકના વિદ્યાર્થી કરતાં બમણી કરતાં બે ઓછી છે. અહીંયા એવું કહેવા માગે કે ધોરણ ત્રણના વિદ્યાર્થીઓની કુલ સંખ્યા, અહીંયા ધોરણ ત્રણના વિદ્યાર્થીની કુલ સંખ્યા ધોરણ એકના વિદ્યાર્થી કરતાં બમણી, એટલે ધોરણ એકના વિદ્યાર્થી કરતાં આપણે ધોરણ એકના વિદ્યાર્થીની કુલ સંખ્યા આપી દીધી, એની બમણી કે અઠ્ઠાવીસના બમણા કેટલા થાય? તો કે અઠ્ઠાવીસના બમણા છપ્પન થાય. હવે અહીં કીધું છે કે ધોરણ બે આ એકના વિદ્યાર્થી કરતાં બમણી અને એનાથી પણ બે ઓછી, એટલે ધોરણ એકના વિદ્યાર્થી કરતાં બમણી એટલે છપ્પન થાય, એના કરતાં બે ઓછી એટલે કે ચોપન. એ ધોરણ ત્રણના, તો ધોરણ ત્રણના વિદ્યાર્થીની સંખ્યા. હવે ધોરણ ત્રણના વિદ્યાર્થીની સંખ્યા આપણને કીધી હતી, તો આ બમણી થાય, અઠ્ઠાવીસના બમણા છપ્પન થાય, એમાંથી બે ઓછા એટલે સો ચોપન થાય, એટલે જવાબ આવશે આપણે ચોપન. તો અહીંયા ડીમાં જવાબ ચોપન આવેલો છે. હવે ત્રેપન નંબર જોઈએ. ધોરણ ચારની કુલ સંખ્યા પૈકી બેના છેદમાં ત્રણ કન્યાઓ છે, તો કન્યાઓની સંખ્યા કેટલી? ધોરણ ચારની કુલ સંખ્યા કેટલી છે? તો સાઠ છે. એમાંથી બે ભાગની તો સાઠમાંથી બે ભાગની તો કન્યાઓ છે, તો કન્યાઓની સંખ્યા કેટલી થાય? તો આપણે સાઠના ત્રણ ભાગ કરીએ તો વીસ વીસ ત્રણ ભાગ થઈ ગયા, એમાં બે ભાગ કન્યાઓ છે, તો બે ભાગની કન્યાઓ એટલે કેટલી થઈ? વીસ ને વીસ ચાલીસ, એટલે ચાલીસ કન્યાઓ થઈ, એટલે એ છે તે જવાબ આવે. હવે ચોપન નંબર જોઈએ. ધોરણ બેના વિદ્યાર્થીઓની સંખ્યા કુલ સંખ્યાના પાંચમા ભાગની છે. તો પહેલાં આપણે જોઈએ તો ધોરણ બેની સંખ્યા છે, વિદ્યાર્થીની સંખ્યા એ આ કુલ બસો પચાસ છે ને એના પાંચમા ભાગની, એટલે કે આપણે પહેલાં તો બસો પચાસને પાંચ વડે ભાગાકાર કરવાનો, એટલે પચો પચો પચીસ થાય અને આ ઝીરો અહીંયા મૂકી દેવાનો એટલે પચાસ થાય. એનો મતલબ એમ કે ધોરણ બેની સંખ્યા કેટલી થઈ? તો કે પચાસ થઈ. જ્યારે ધોરણ પાંચની સંખ્યા ધોરણ બેના કરતાં આઠ વધુ છે, તો ધોરણ પાંચની સંખ્યા. હવે અહીં તમને એવું પૂછ્યું કે ધોરણ પાંચની સંખ્યા છે ને એ ધોરણ બે કરતાં આઠ વધારે છે. ધોરણ બેની કુલ આપણને કેટલી મળી હતી? અને પાંચ પાંચના ભાગ પાંચ વડે ભાગાકાર કરીને પછી આપણે પચાસ મળી હતી, તો એનાથી આઠ વધારે છે ધોરણ બેની સંખ્યા, એટલે પચાસમાં આઠ તમે ભેળવો એટલે તમારો જવાબ આવે અઠ્ઠાવન. તો બીમાં તમને અઠ્ઠાવન બી ઓપ્શન આવશે. પંચાવન નંબર જોઈએ. ધોરણ એકની કન્યાની સંખ્યા કરતાં ત્રણ ગણી કન્યા ધોરણ પાંચમાં છે, તો ધોરણ પાંચમાં કુમારની સંખ્યા કેટલી છે? હવે ધોરણ એકની કન્યાની સંખ્યા કેટલી છે? ધોરણ કન્યાની બાર છે, બરાબર. એની ત્રણ ગણી કન્યા ધોરણ પાંચમાં છે, એટલે બાર તેર છત્રીસ છે. હવે આ છત્રીસ આવ્યો જવાબ એ.
ધોરણ એકની કન્યાની સંખ્યા કરતાં ત્રણ ગણી કન્યાની સંખ્યા ધોરણ પાંચમાં છે, તો ધોરણ પાંચમાં કુમારની સંખ્યા કેટલી થશે? હવે ધોરણ પાંચમાં કુમારની સંખ્યા પૂછી છે, તો અહીં છત્રીસ આવ્યા. તો પહેલાં તમારે આજે કુમાર કુમાર કુમારની સંખ્યા જે છે, આ કુલ સંખ્યા સોરી કુલ સંખ્યા છે એ અઠાવન છે, તેમાંથી તમારે આ કન્યાની સંખ્યા બાદ કરી નાખવાની. આ છત્રીસ છે તે બાદ કરી નાખો એટલે તમને કુમારની સંખ્યા મળી જાય. એટલે કે આ બાવીસ છે તે કુમારની સંખ્યા મળે, એટલે ઓપ્શન આવે ડી. હવે છપ્પન નંબર જોઈએ. ધોરણ બેમાં કન્યા પચીસ અને ધોરણ ત્રણમાં કન્યા ચોત્રીસ હોય તો એકથી પાંચમાં કુલ કન્યા કેટલી? હવે ધોરણ બેમાં અહીંયા પચીસ અને ધોરણ ત્રણમાં ચોત્રીસ. હવે આપણે કુલ એનો સરવાળો કરવાનો, બધી એક બે ત્રણ એકથી પાંચમાં જેટલી કુલ કન્યા છે ને તેનો સરવાળો કરવાનો. તો તેનો સરવાળો કેટલો આવે? તો કે તો એકસો ને સુડતાલીસ સરવાળો જવાબ આવે. તો બીમાં છે એકસો ને સુડતાલીસ જવાબ આવે. સત્તાવન નંબર જોઈએ. બેના છેદમાં પાંચ બરાબર, અહીં ઉપર એક ખાલી જગ્યા આપી છે અને છેદમાં પાંત્રીસ આપ્યા, તો આ જે આ બોક્સ જે છે ત્યાં કઈ સંખ્યા આવશે એમ? તો આપણે નીચેનો સંબંધ કેવી રીતે છે? તો પાંચના ઘડે એમ પાંત્રીસ આવે, પાંચ સત્તા પાંત્રીસ આવે. નીચે જો પાંચ સત્તા પાંત્રીસ થતા હોય તો બે સત્તા કેટલા ઉપર થાય? તો કે બે સત્તા ચૌદ થાય. તો આપણે ઓપ્શનમાં ચૌદ છે, આ ડીમાં ચૌદ છે, તો જવાબ આવે ડી. હવે અઠાવન નંબર જોઈએ. બે ગુણ્યા પાંચ ગુણ્યા ઝીરો ગુણ્યા સાત. હવે આવું જ્યારે આવે ને ત્યારે જો જેને ખબર ન હોય ને કે ઝીરો જોડે જેનો ગુણાકાર કરીએ તો જવાબમાં ઝીરો જ આવે એવી ખબર ન હોય તો ગુણાકાર કરવા જઈએ તો જવાબ આપણે અલગ આવે. પણ એટલું યાદ રાખવાનું, કોઈ પણ સંખ્યાને તમે ગુણ ઝીરો સાથે ગુણાકાર કરવા જાઓ તો તેનો જવાબ પણ ઝીરો જ આવે, એટલે જવાબ આવશે સી. હવે ઓગણસાઠ જોઈએ. પાંચ અંકની સૌથી નાની સંખ્યામાંથી એક બાદ કરતાં શું મળે? આના માટેના પણ મેં નવોદયમાં વિડીયો મૂકેલા છે અંકગણિતના, તે વિડીયો તમારે બધાએ જોઈ લેવાના. જે નવોદયમાં અને આ કોમન એન્ટ્રન્સ ટેસ્ટમાં ગણિત તો બંનેમાં સરખું જ હોય છે, એટલા માટે તમારે નવોદયના વિડીયો પણ આના માટે જોવા પડશે. અને જો ઓગણસાઠમાં છે ને પાંચ અંકની સૌથી નાની સંખ્યામાંથી એક બાદ કરતાં શું મળે? તો કે પાંચ અંકની સૌથી નાની સંખ્યા કઈ છે? તો કે દસ હજાર એ પાંચ અંકની સૌથી નાની સંખ્યા છે, અને તેમાંથી આપણે એક બાદ કરવાનો, એટલે આપણે તેમાંથી એક બાદ કરીએ તો નવ હજાર નવસો ને નવ્વાણું મળે. તો અહીંયા લખ્યું ચાર અંકની સૌથી નાની, નાના એવું પણ નથી, પાંચ અંકની સૌથી મોટી નાની, તો એવો એવો જવાબ ના આવે, પણ જવાબ આવે ડી, ચાર અંકની સૌથી મોટી સંખ્યા નવ હજાર નવસો નવ્વાણું છે ને એ આ ચાર અંકની મોટામાં મોટી સંખ્યા છે. આના માટે તમે ખાસ નવોદયનો વિડીયો જોઈ લેજો. હવે સાઠ નંબરમાં જોઈએ.
તેતાલીસ પોઈન્ટ સાત ગુણ્યા સો છે, બરાબર. અહીં દશા ચિહ્ન એક વચ્ચે પોઈન્ટ આપેલો છે. તો તમને આમનામ તમે જો જવાબ શોધો ને તો આમનામ પણ જો તમને ખબર હોય કે આ દશા ચિહ્ન જ્યારે પોઈન્ટ હોય ને ત્યારે અહીં સો હોય તો સો જોડે ગુણાવાનું, ત્યારે દશા ચિહ્ન જમણી સાઈડ બે પોઈન્ટ ખસે, એટલે આ આ પોઈન્ટને તમે અહીંયા ઝીરો મૂકી દો અને એક પોઈન્ટ આ બાજુ ખેંચી દો તો પણ ચાર હજાર ત્રણસો ને સિત્તેર જવાબ આવી જાય. પણ તમારે જો સરખી રીતે ગુણાકાર કરવો હોય તો આવી રીતે તમારે ચાર ચારસો ને સુડતાલીસ ગુણ્યા સો કરવાના, પછી આવી રીતે ગુણાકાર કરી નાખવાનો. પછી અહીંયા સો છે ને, સો છે એટલે તમારા જે પોઈન્ટ છે ને એ જમણી સાઈડ બે બે પોઈન્ટ ખસવાનો, એટલે આ સાતે જતો રહેશે ને એક ઝીરો મૂકવાનો, એટલે પોઈન્ટ જતો રહેશે. અહીંયા જો પોઈન્ટ વગરનો જે જવાબ હોય ને તે તમારો જવાબ આવે, એટલે એ છે તે ગુણાકાર કરી નાખવાનો. પછી બે બે અહીંયા જો આનો આમે ગુણાકાર પહેલાં એમનેમ કર્યો, બરાબર. પછી જમણી સાઈડ બે, એટલે આ એક ને બે અહીંયા છે પોઈન્ટ આવી ગયો, એટલે પોઈન્ટ નીકળી ગયો, દૂર થઈ ગયો. ચાર હજાર ત્રણસો સિત્તેર જવાબ આવે. આ દશા ચિહ્ન કેવી રીતે દૂર કરવાનું ને તે પણ મેં વિડીયો મૂકેલા છે, તે પણ તમારે વિડીયો જોઈ લેવાના. હવે એકસઠ નંબર જોઈએ. અહીંથી પર્યાવરણ શરૂ થાય છે. જોઈએ, ત્રણ પ્રવેશ દ્વાર ધરાવતી વાવ ક્યાં નામે ઓળખાય છે? તો આપણે એમાં જોઈએ ને તો પહેલાં આ નંદા, ભદ્રા, જયા અને આ વિજયા, એવી રીતે મેં ક્રમમાં ગોઠવ્યા. પહેલો પહેલો, બીજો, ત્રીજો અને ચોથા નંબર. તો ત્રણ પ્રવેશ દ્વારવાળી કઈ? તો કે જયા જવાબ આવે એ. આ હું તમને છે ને પર્યાવરણના વિડીયો પણ તમને હું મૂકીશ, પાઠ્યપુસ્તકમાં જેવી રીતે હોય તેવી રીતે સમજાવીશ. બધું પાઠ્યપુસ્તકમાંથી જ એક્ઝામમાં પૂછાતું હોય છે. હવે બાસઠ નંબર જોઈએ. તમે ઉપરકોટની મુલાકાતે છો ત્યાં તો ત્યાં નીચેનામાંથી તમને કઈ તોપ જોવા મળશે નહીં? શેખ સુધી જવાનું નહીં કે છે એ પણ જોવાનું. તો નીલમ તોપ પણ છે, માણેક તોપ પણ છે, કરતાલ તોપ પણ છે, પણ આ રણકી તોપ નથી, એટલે સી જવાબ આવશે. હવે ત્રેસઠ જોઈએ. નીચેનામાંથી કયું જૂથ જૂથ ગળ્યા સ્વાદ સ્વાદવાળા પદાર્થોનું નથી? અહીંયા પણ નથી. તો સાકર ને મધ, ગોળ, ખાંડ એ બધા હોય, સાકર ગોળ એ પણ હોય, પણ બી નંબરમાં જે મરચું અને હળદર એનો સ્વાદ ગળ્યો હોય નહીં, એટલે બી જવાબ આવે. હવે ચોસઠ નંબર જોઈએ. તમે ટીવીમાં ક્રિકેટ મેચ જોઈ રહ્યા છો તો ટીમ એની બેટિંગ છે, તો મેદાન પર ટીમ બીના કેટલા ખેલાડી હોય? તો મેદાન પર ટીમ ટીમ બીના ખેલાડી અગિયાર હોય. હવે પાસઠ નંબર જોઈએ. ઝૂલે ઝૂલે શબ્દ તમને કયા વિસ્તારમાં સાંભળવા મળે મળે? તો કે ઝૂલે ઝૂલે શબ્દ છે તે લેહ વિસ્તારમાં જોવા મળે. આ પાઠ્યપુસ્તકના જ પ્રશ્ન છે બધા. સાસઠ નંબર જોઈએ. નીચેનામાંથી કયા જૂથની વસ્તુઓ પાણીમાં ડૂબે ડૂબશે? તો આપણે જોઈએ ને પહેલું જૂથ જ છે ટાંકણી, લોખંડની ખીલ્લી કે સાબુ, આ બધી વસ્તુ એવી છે જે પાણીમાં નાખતા ડૂબી જાય છે.
સડસઠ નંબર જોઈએ, ભારતના કયા રાજ્યમાં ગાઢ જંગલો આવેલા છે? તો કે ભારતના અરુણાચલ પ્રદેશ જે છે તેમાં ગાઢ જંગલો આવે છે. ભારતના નકશો પણ તેમાં આપેલો છે, ક્યાં ગાઢ જંગલો છે એની બધી માહિતી આપેલી છે. એના માટે તમે મારા વિડીયો સાથે જોડાયેલા રહેજો, હું તમને બધી માહિતી સમજાવીશ. હવે અડસઠ નંબર જોઈએ, ભૂકંપ આવે ત્યારે શું ના કરવું જોઈએ? કરવું જોઈએ નહીં, પણ શું ન કરવું જોઈએ તેવું પૂછ્યું. તો ઘરની બહાર નીકળવું, હા એ તો નીકળી જવું જોઈએ. ખુલ્લા મેદાનમાં પણ જવું જોઈએ. ઘરમાં ટેબલ નીચે ભારે વસ્તુ નીચે બેસી જવું જોઈએ. પણ આ એક જ વસ્તુ નીચે મેદાનમાંથી ઘરમાં આવી જવું. ભૂકંપ આવે ને ત્યારે આપણે મેદાનમાંથી ઘરમાં ના આવવાનું હોય, ઘરમાંથી બહાર જવાનું હોય, એટલે સી ઓપ્શન તે ન કરવું જોઈએ. ઓગણસિત્તેર જોઈએ, મદારીના વ્યવસાયમાં ઉપયોગી સાધન કયું? તો કે મદારી જે ઓલું વગાડતો હોય ને એને બીન કહેવાય, આપણે એને બીન કહીએ છીએ. સિત્તેર નંબર જોઈએ, પર્વતારોહણ વખતે તમારા શરીરને કયા પ્રકારના ખૂણે રાખી ચઢાણ ચડશો? જ્યારે તમે પર્વત ચડતા હોય ને ત્યારે તમારા શરીરને કાટકોણ કાટકોણના ખૂણે રાખવાનું હોય અને ચડવાનું હોય. તો જવાબ આવે સી. એકોતેર નંબર જોઈએ, તમારા ઘરની નજીકની કચરાપેટીમાં કચરો દસ કે પંદર દિવસથી પડી રહ્યો છે તો શું થાય? કચરો દસ પંદર દિવસ પડી રહેલો હોય તો શું થાય? તો કચરો સડી જાય એ પણ થાય, રોગચાળો ફેલાય એ પણ થાય, કચરામાંથી વાસ આવે એ પણ થાય. તો આપેલા તમામ થાય. તો જવાબ આવે ડી, આપેલ તમામ. વરસાદના કારણે જમીનમાં યોગ્ય ભેજ થયેલ છે તો જસુભાઈ કયા પાકોનું વાવેતર કરશે? વરસાદ એવો શબ્દ આપી દીધો છે, તો વરસાદ વરસાદની સિઝનમાં જે પાક લેવાય તેને કેવો પાક કહેવાય? તો કે ખરીફ પાક. એટલે જવાબ આવે એ. જાયદ પાક છે તે ઉનાળામાં લેવાય અને રવિ પાક તે શિયાળામાં. એટલે જો અહીંયા જવાબ આવશે ખરીફ પાક. તો તે જોઈએ, વરસાદની ઋતુ સિવાય ખેતી કરવા માટે નીચેનામાંથી કયું જૂથ ઉપયોગી થઈ શકે? તો કેનાલ, નદી, કૂવો, આ બધી વસ્તુ વરસાદ ન હોય ને તો પણ આવે. નદી, કેનાલ, બોરવેલ આ પણ આ પણ આવે. કૂવો, ટ્યુબવેલ, તળાવ આ પણ. એટલે એ, બી, સી આ ત્રણે ત્રણ એવા છે કે વરસાદ ન હોય ને તે ઋતુમાં પણ આપણે ખેતી કરી શકીએ. માટે જવાબ આવે આપેલ તમામ. હવે ચુમ્મોતેર જોઈએ, નીચેના નીચેનામાંથી કયો વિકલ્પ આપે વિકલ્પ આપેલા જોડકા માટે સાચો છે? તો પહેલાં જોઈએ, આ જોડકા જ્યારે આવે ને ત્યારે પેલું એક તમને જે આવડતું હોય એને જોઈ લેવાના. કૂતરા માટે તીવ્ર જ્ઞાનેન્દ્રિય ધરાવે છે, બરાબર? તો એક માટે જે ત્રણ હોય ને ગ એ શોધવાનું પહેલાં. તો આ ખ અહીંયા ખ છે એટલે આ દૂર કરી દે, આ બે છે એટલે આ રાખીએ. હવે બીજા નંબર જોઈએ, માછલી તો કે વિદ્યુત સંકેત દ્વારા ચેતવણી આપે. હવે બે નંબરમાં જેનામાં ક હોય તે જોઈએ, અહીંયા નથી એટલે આ દૂર કરી દઈએ, અહીંયા નથી એટલે આ પણ દૂર કરી દઈએ, એટલે જવાબ આપણો એ આવી જાય. એટલે એ છે તે આપણો જવાબ આવે.
હવે પંચોતેર નંબર જોઈએ. મચ્છરનો ઉપદ્રવ અટકાવવા માટે નીચે આપેલા વિધાનો પૈકી સાચા વિધાનો કે વિધાન કયું? હવે આપણે મચ્છરનો બહુ વધારો થઈ ગયો હોય તો કયા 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 વિધાનો આપણને યોગ્ય લાગે? તો ખાડા ખાબોચિયામાં પાણી એકઠું ન કરવું જોઈએ. જો મચ્છર વધતા હોય ને તો આવું આવું પણ એક પાણી એકઠું થવા દેવું જોઈએ નહીં. પાણીની ટાંકી, ઘડા, કુલર વગેરે સમય અંતરે સાફ કરવા જોઈએ. બહુ મચ્છર વધતું હોય ને તો આ બધું સાફ કરી નાખવું જોઈએ. મચ્છરદાનીનો ઉપયોગ ટાળો. આ બહુ વધારો થતો હોય ત્યારે ઉપયોગ ટાળવાનો ન હોય પણ ઉપયોગ કરવાનો, એટલે આ ઓપ્શન નહીં આવે. કોઈ જગ્યાએ પાણી ભરાય હોય તો કેરોસીનનો છંટકાવ કરો. હવે આ પણ આવશે, કેમ કે આ પહેલું, બીજું, આ ત્રીજું નહીં આવે ને ચોથું, તો પહેલું, બીજું ને ચોથું જે હોય ઓપ્શન તે આપણો ઓપ્શન સાચો આવે. તો કે ડીમાં છે પહેલું, બીજું અને ચોથું, તો જવાબ આવે ડી. હવે છોતેર નંબર જોઈએ. નીચે આપેલી પરિસ્થિતિઓ દરમિયાન તમારા છાતીના ધબકારાની સંખ્યા ઉતરતા ક્રમમાં ગોઠવણ. ઉતરતા ક્રમમાં એટલે કે પહેલાં જે મોટું હોય ને તેને પછી નાનું નાનું આવશે એમ. તો અહીં જોઈએ તો પહેલાં તમે પહેલું જોઈએ ને તો તમે પાંચસો મીટર દોડ્યા હોય ને તો તમારા છાતીના ધબકારા ફૂલ ધબ ધબ એવો વધારે પડતા થતા હોય, એટલે પહેલો તો તમારે આવશે પાંચસો મીટર દોડ્યા હોય ત્યારે, એટલે પહેલા નંબરમાં ત્રણ હોય ને તે આપણે ઓપ્શન રાખવાના, એટલે આ બે દૂર થઈ ગયા. હવે આ સી ને આ બે જોવાના રહ્યા. પછી બીજા નંબરે આવશે એક મિનિટ ચાલ્યા હોય ને ત્યારે, પહેલાં ધબકારા દોડ્યા હોય ત્યારે, પછી ધીમા પડી જાય એટલે એક મિનિટવાળા, એટલે પછી એક એક હોય તે ઓપ્શન રાખવાનો, એટલે આ ડી પણ દૂર થઈ જાય, એટલે આપણો જવાબ આવે સી. પહેલાં આ આવશે પાંચસો મીટર દોડ આવશે, પછી એક મિનિટમાં ચાલ્યા આવશે, પછી જમવા બેહો ને ત્યારે એનાથી શાંત પડી જાય અને સૂઈ જાવ ત્યારે સાવ ધબકારા શાંત પડી જાય. આપણે આ ઉતરતો ક્રમ ગોઠવો એટલે સી જવાબ આવશે. સત્યોતેર નંબર જોઈએ. કયા જૂથની ખાદ્ય સામગ્રીનો સામગ્રીનો લાંબા સમય સુધી ઉપયોગ કરી શકાશે? દાળ ભાત, તો કે દાળ ભાત લાંબો સમય ઉપયોગ ન થાય એટલે એ નહીં આવે. છાશ, દહીં, તીખારી એ પણ લાંબો સમય સુધી ઉપયોગ ઉપયોગ થઈ શકે નહીં. આમાં રીંગણાનું ભરથું છે એ પણ લાંબો સમય ઉપયોગ થઈ શકે નહીં. આ અથાણું, પાપડ, મમરા અને સેવ એ બધી આપણે વધારે સમય માટે ઉપયોગ કરી શકીએ, એટલે જવાબ આવે સી. અઠ્યોતેર નંબર જોઈએ. નીચેનામાંથી અવકાશી પદાર્થોનું જૂથ કયું છે? અવકાશી એટલે કે અવકાશમાં જે પદાર્થ હોય તે, તો આ ટોર્ચ અવકાશમાં ન હોય એટલે એ ન આવે. પછી ટેલિસ્કોપ અવકાશમાં ન આવે એટલે સી પણ નહીં આવે. આ વિમાન અવકાશમાં ન હોય એટલે બી પણ નહીં આવે. એટલે આ ડી નંબરના સૂર્ય, ચંદ્ર અને ધૂમકેતુ આ ત્રણેય છે તે અવકાશમાં હોય એટલે ડી જવાબ આવે. હવે ઓગણએંસી જોઈએ. નીચેનામાંથી કયા પ્રકારનો ખોરાક ખાવાથી સ્વાસ્થ્ય જલ્દી બગડી જાય? હાલો, જલ્દી કયા કયો ખોરાક ખાવ તો તમારું સ્વાસ્થ્ય બગડે એમ? તો કે આ વાસી ખોરાક ખાય ને તો આપણું સ્વાસ્થ્ય છે તે બગડતું હોય છે, એટલે જવાબ આવે એ. હવે એંસી નંબર જોઈએ. નીચેનામાંથી કઈ મૂળ પેદાશ ભારત દેશની નથી? આ નથી છે. તો રીંગણા, મૂળા, વાલો, કારેલા, પાલક અને પરવળ આ બધી ભારત દેશની છે. આ મરચાં અને ભીંડા ભારતના નથી, આ છે આફ્રિકાના. આનો પણ એક પાઠ આવે છે અને એનો કોઠો પણ આવે છે, એ હું તમને સમજાવીશ.
અને આ આ વિડીયો હું અહીંયા પૂરો કરું છું. હવે આગળનું જે બાકી છે તે હવે પછી વિડીયો મૂકીશ, તેમાં મૂકીશ. તમે મારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.